સોનાની ખરીદીમાં વિશ્વાસપાત્ર નામ એટલે વડોદરાના સારા ગણદેવીકર જ્વેલર્સ. વડોદરામાં વર્ષોથી સારા ગણદેવીકર જ્વેલર્સ હજારો ગ્રાહકોનો વિશ્વાસ જીતી સારા ગણદેવીકર જ્વેલર્સની બ્રાન્ડને મજબૂત બનાવી છે. શુદ્ધતા સાથે ગ્રાહકોને સારી સેવાથી આજે વડોદરામાં સારા ગણદેવીકર જ્વેલર્સના શોરૂમની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. સારા ગણદેવીકર જ્વેલર્સના સર્વેસર્વા સુનિલ ગણદેવીકર અને પરિવારના અથાગ પ્રયાસો અને પરિશ્રમના પરિણામે સારા ગણદેવીકર જ્વેલર્સ બહોળો ગ્રાહક વર્ગ ધરાવે છે, જેથી અન્ય વિસ્તારના લોકો પણ સારા ગણદેવીકર જ્વેલર્સની સેવા સુવિધા સાથે સો ટચ સોનાના આકર્ષક આભૂષણો ખરીદી શકે તે ઉદ્દેશ્ય સાથે હવે રેસકોર્સ આઇનોક્સ પાસે સારા ગણદેવીકર જ્વેલર્સના નવા શોરૂમનું શરૂ કરવાનું આયોજન કર્યું છે. આજે આ શોરૂમનું પરમ પૂજ્ય શ્રી વ્રજરાજ કુમાર મહોદયના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં શુભેચ્છકો હાજર રહ્યા હતા અને સારા ગણદેવીકર જ્વેલર્સ પરિવારને શુભકામનાઓ પાઠવી હતી.
પાણી હા, આખા ખાને.
રામકૃષ્ણ હરિ જય જય રામકૃષ્ણ.
શોરૂમ ખુલી જશે, શું કહેશો?
આજે ખૂબ જ આનંદ થાય છે. આપણે વાઘોડિયા રોડ પર એક શોરૂમ છે, દાંડિયા બજારમાં શોરૂમ છે, અમારા ભાઈઓના શોરૂમ અહીંયા અલકાપુરીમાં જ છે અને આ એક નવું સાહસ કરી રહ્યા છે. એ પ્રસંગે મને ખૂબ જ આનંદ થાય છે. આજની શુભ શરૂઆત ભૂમિપૂજનની શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના હસ્તે ભૂમિપૂજન કરી રહ્યા છે. એના પછી તરત અતુલજી પુરોહિત એમના હાથે સુંદરકાંડ એમના મુખેથી સાંભળવાનું છે અને પછી પ્રસાદ લેવાનો છે. તો શોરૂમ ઓલરેડી અમારા છે, પણ શહેરનો વસતો વધતો વિસ્તાર જોઈને નવું નવું સાહસ કરવું જરૂરી છે. લોકોને બહુ દૂર દૂર સુધી આવવું ના પડે અને આપણા મોદી સાહેબનો જે મંત્ર છે સેવન ટ્રિલિયનની ઇકોનોમી, એના માટે મજબૂત બનો. આપણે મજબૂત હોઈશું તો આજુબાજુના દેશો આપણા પર આપણને ગણકારશે, આપણા ઉપર ખોટો વર્ચસ્વ જમાવે નહીં. એના માટે આર્થિક રીતે આપણે સદ્ધર અને મજબૂત થવાનું છે. એના માટે અમારો જ્વેલરીના ધંધાની સાથે સાથે બીજા કંઈક ધંધા વગેરે શોધીને નવું આપણી ઇકોનોમી બહુ જ આગળ જાય એવો અમારો પ્રયત્ન છે અને એના માટે બધા જ વડોદરાવાસીઓ સાથ સહકાર આપી રહ્યા છે. છેલ્લા વીસ વર્ષથી લોકો પ્રેમ, પૈસો અને પ્રસિદ્ધિ આપી રહ્યા છે, તો આ જ વિસ્તારમાં આવીને હજુ વધુ પ્રેમ પામશું એવો અમારો પ્રયત્ન છે.